દર્શાવે છે. શરૂઆત થાય છે અમે ભારતના લોકોથી. ઓકે, અમે ભારતના લોકો જે છે એ ભારતને કેવો દેશ બનાવવા માંગીએ છીએ? તો કે જો આ પાંચ શબ્દો ભાઈ કેવું? સૌથી પહેલા તો કે સાર્વભૌમ, પછી તો કે સમાજવાદી, પછી તો કે બિન સાંપ્રદાયિક, પછી તો કે લોકતંત્રાત્મક અને પછી તો કે પ્રજાસત્તાક. તો કે આવો દેશ જે છે એ આપણે બનાવવા માંગીએ છીએ. That is considered to be a nature of our country. આપણા દેશનું સ્વરૂપ કે આપણા દેશની પ્રકૃતિ કેવી? તો કે આ પાંચ વિશેષણોના આધારે: સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, ઓકે, કે ધર્મનિરપેક્ષ, લોકતંત્રાત્મક અને ગણતંત્ર, રાઈટ, કે પ્રજાસત્તાક. આટલા જે છે એ આપણા ભારત દેશની પ્રકૃતિ દર્શાવે. પછી તો કે આપણે આપણા બધા નાગરિકોને શું આપવા માંગીએ છીએ? તો કે સર્વે નાગરિકોને અમે શું આપીશું? તો કે ભાઈ ન્યાય આપીશું. કેવો ન્યાય આપીશું? તો કે ભાઈ સામાજિક ન્યાય, આર્થિક ન્યાય, રાજકીય ન્યાય. ફેક્ટ વાળો ક્વેશ્ચન, તો કે ભાઈ આમુખની અંતર્ગત કેટલા પ્રકારના ન્યાયનો ઉલ્લેખ કરેલ છે? તો કે ત્રણ ન્યાયનો ઉલ્લેખ કરેલ છે. કયા ન્યાય? સામાજિક, આર્થિક, રાજકીય. ક્લિયર? પછી તો કે ભાઈ કેવી સ્વતંત્રતા આપીશું? તો કે અમે આપીશું વિચારની, અભિવ્યક્તિની, માન્યતાની, ધર્મની, ઉપાસનાની. આટલી વસ્તુની જે છે એ સ્વતંત્રતા આપીશું આપણા નાગરિકોને. અગેઇન ક્વેશ્ચન પૂછાઈ શકે ફેક્ટ કે ભાઈ કયા પ્રકારની સ્વતંત્રતાનો ઉલ્લેખ જે છે એ આમુખ અંતર્ગત કરવામાં આવેલો છે. પછી તો કે ભાઈ બધા જ નાગરિકોને સમાનતા આપીશું. કેવી સમાનતા? કે ભાઈ દરજ્જા અને તકની સમાનતા. આ બધી વસ્તુઓ પ્રાપ્ત થાય, મતલબ વ્યક્તિને પ્રાપ્ત થઈ શકે એ રીતે બધા જ લોકોમાં, એટલે કે સર્વમાં અમે વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતા સુદૃઢ કરે એવી શું વિકસાવીશું? બંધુતા. ઓકે, આવા પ્રકારની વસ્તુઓનું નિર્માણ કરવા માંગીએ છીએ આપણે આપણા દેશના લોકો માટે. ક્લિયર થાય છે? આ બધી વસ્તુ લખેલી છે શેમાં? તો કે આમુખમાં લખેલી છે. લાસ્ટ, તો કે આ બધી જ વસ્તુઓનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને અમે જે છે એ અમારી સંવિધાન સભામાં કઈ તારીખે? તો કે ભાઈ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ આ સંવિધાનને અપનાવીએ છીએ અને અધિનિયમિત કરીને પોતાને અર્પિત કરીએ છીએ. જો અપનાવવાનો મતલબ શું થાય? તો કે ઇંગ્લિશમાં અપનાવવાનો વર્ડ કયો થાય? એડોપ્ટેડ. ઓકે, ખાસ એક વસ્તુ યાદ રાખજો, there is a difference between, બે વસ્તુઓ વચ્ચે ડિફરન્સ છે. એક બંધારણને અપનાવવું, બીજું બંધારણનો અમલ કરવો. બંને વચ્ચે ડિફરન્સ છે. બંધારણને અપનાવ્યું છે આપણે કઈ તારીખે? તો કે જે તારીખ આમુખ અંતર્ગત ઉલ્લેખિત છે. કઈ? છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ. બંધારણનો અમલ ક્યારે કર્યો આપણે? તો કે જે દિવસે આપણે આપણો રિપબ્લિક ડે મનાવીએ છીએ તે કયો દિવસ? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ. ક્લિયર?